નમસ્કાર દર્શક મિત્રો, Our Rights Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના ઘડિયાળી પોળ પાસે સયાજી સ્કૂલ ખાતે જૈન સમુદાય અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરાયું હતું.
જૈન સમુદાયના અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદના તત્વાવધાનમાં તેરાપંથ યુવક પરિષદ વડોદરા કુલ 14 જગ્યાએ વડોદરા શહેરમાં અલગ અલગ સ્થાન પર બ્લડ કેમ્પનું આયોજન થવા આજે જઈ રહ્યું છે. એમાં આજે તમે પ્રાંગણમાં ઊભા છો એ સયાજી સ્કૂલ, ગાડીપોળ, કરોડિયાપોળ, વડોદરા. એમાં તમે અત્યારે હું તમારી જોડે વાત કરી રહ્યો ત્યાં સુધી 200 યુનિટનું લક્ષ્ય અમે હાંસિલ કરી ચૂક્યા છીએ. તમારા થકી અમે આહવાન કરીએ છીએ કે માનવતાના મહાન કાર્યમાં તમે જોડાઓ. સાંજે 5 વાગ્યા સુધી આ કેમ્પ ચાલવાનું છે અને આ કેમ્પમાં જોડાઈ અને બ્લડ જેને જેને જરૂર છે એને તમે સહકાર આપવા વિનંતી. તમારા થકી અમે એક વસ્તુ એ બી કહેવા જઈએ છીએ કે આજે કુલ વિશ્વમાં 75 દેશોમાં અને 500 શહેરોમાં 7,500થી વધારે બ્લડ કેમ્પનું આયોજન થવા જઈ રહ્યું છે. વિશ્વનું સૌથી મોટું સ્ટેડિયમ નરેન્દ્ર મોદી અમદાવાદ, નરેન્દ્ર મોદી સ્ટેડિયમ અમદાવાદમાં વિશ્વનું સૌથી મોટું કેમ્પ થવા જઈ રહ્યું છે, જેમાં 50થી વધારે બ્લડ બેન્કો અને 25,000થી વધારે બ્લડ ડોનર એકત્ર થઈ અને બ્લડ ડોનેટ કરવા જઈ રહ્યા છે. હું દીપક જૈન, DS jewellers private limited અને મંગલમ જ્વેલર્સનો પ્રાયોજક કરતા છું અને અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ અને વડોદરા તેરાપંથ યુવક પરિષદનો સભ્ય છું. આયોજક કરતા વડોદરા તેરાપંથ યુવક પરિષદ છે.